મેરા જૂતા હે જાપાની, પતલૂન ઇંગ્લિસ્તાની, સર પે લાલ ટોપી રૂસી, ફિર ભી દિલ હૈ હિન્દુસ્તાની. વર્ષ ઓગણીસો પંચાવનમાં રિલીઝ થયેલી ફિલ્મ શ્રી ચારસો વીસનું આ ગીત આજે સ્વદેશી સ્વદેશીની બુમરાણો વચ્ચે યાદ આવે છે. આગલા એપિસોડમાં આપણે વાત કરી હતી થોડી સાંપ્રત સ્વદેશી રાજકારણની, અને હવે વાત કરવાની છે ઇતિહાસમાં સ્વદેશી ચળવળો અને રાજકારણ કેવું હતું અને કેવા પગલાં સ્વદેશી અને પગભર બનવા માટે ભારતના નેતા અને પ્રધાનમંત્રીઓ લેતા હતા તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. સ્વદેશી આંદોલનથી આજે આત્મનિર્ભર ભારતના સપના સુધીની સફર ભારત ખેડી ચૂક્યું છે, પરંતુ આપણે કેટલા સ્વદેશી ઉત્પાદ અને કેટલા વિદેશી ઉત્પાદ પર આજે નિર્ભર છીએ એ આપણે સૌ કોઈ જાણીએ છીએ. ત્યારે વાત કરીએ સ્વદેશી ચળવળના રાજકારણની, જે સૌ પ્રથમ ગુલામ ભારતના બંગાળના વિભાજનના વિરોધથી શરૂ થયું હતું. તો સૌ પ્રથમ અંગ્રેજી શાસન સમયે વર્ષ ઓગણીસો પાંચમાં એલાન લોર્ડ કર્ઝન નામના બ્રિટિશ અમલદારે બંગાળ વિભાજન કરી હિન્દુ મુસ્લિમ એકતા તોડવા માટેનો પ્રયાસ કર્યો હતો. આવું કરી બ્રિટિશ હુકુમત મજબૂત થવા માગતી હતી અને આ વાત આઝાદીના લડવૈયાઓ ખૂબ સારી રીતે જાણી પણ ગયા હતા, જેના પગલે જ બાલ ગંગાધર તિલક, લાલા લજપતરાય, બિપિનચંદ્ર પાલ એટલે કે લાલ બાલ પાલ તેમજ અરબિંદો ઘોષ સહિતના નેતાઓએ સાત ઓગસ્ટ ઓગણીસો પાંચના દિવસે કલકત્તાના એક ટાઉન હોલમાં એક બેઠક બોલાવી, જેમાં બ્રિટિશ વસ્ત્રો અને વસ્તુઓનો બહિષ્કાર કરવાનું ઠેરવવામાં આવ્યું અને સ્વદેશી ચળવળના મંડાણ થયા હતા. પરંતુ આ અપીલ થતાં જ વિદેશી વસ્ત્રો અને સામાનની હોડીઓ કરવામાં આવી, સભાઓ થઈ, ગીતો લખાયા, ગીતો ગવાયા અને વંદે માતરમની રચના બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા થઈ અને વંદે માતરમ નારો બની ગઈ સ્વદેશી ચળવળના આ આંદોલનનું. આમ બંગાળ વિભાજનને લઈ શરૂ થયેલા આંદોલનને આપણે દેશની સૌપ્રથમ સ્વદેશી ચળવળ કહી શકીએ. આગળ જતાં મહાત્મા ગાંધીએ પણ વર્ષ ઓગણીસો વીસથી અસહયોગ આંદોલન અને સવિનય અવજ્ઞા આંદોલન શરૂ કર્યા, જેમાં પણ સ્વદેશી ચીજવસ્તુઓ પર ભાર મૂકવામાં આવ્યો અને વિદેશી સામાનની હોડી સહિત ચરખા અને ખાદીને પ્રાધાન્ય આપી અંગ્રેજો પર દબાણની રાજનીતિ શરૂ કરવામાં આવી હતી. વળી આ સ્વદેશી ચળવળ ભારતની આઝાદી માટેનું મુખ્ય હથિયાર પણ બની ગયું હતું, જેમાં ગાંધી, સરદાર પટેલ, જવાહરલાલ નહેરુ, રાજેન્દ્ર પ્રસાદ અને મૌલાના આઝાદ જેવા નેતાઓ મુખ્ય રીતે આંદોલનનું સંચાલન કરી રહ્યા હતા. આ વાત થઈ આઝાદી પહેલાંના ઇતિહાસની, પણ વર્ષ ઓગણીસો સુડતાલીસમાં ભારત આઝાદ થઈ ગયું. દેશના પહેલા પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુ આ દેશને મળી ગયા અને તેમણે પણ સ્વદેશી પર ભાર મૂકવો પડ્યો હતો.
કારણ કે ભારતને હવે પગભર થવાનું હતું, ભારતને વિશ્વના દેશો સાથે હરીફાઈ કરવાની હતી, પણ ભારતને હરીફાઈમાં ઉતારવો એટલો સહેલો ન હતો, કારણ કે આઝાદ ભારત હજુ નવજાત દેશની માફક પાપા પગલી ભરતો દેશ હતો. પણ જવાહરલાલ નહેરુને ખબર હતી કે ભારતને આત્મનિર્ભર કરવા હવે આધુનિક ઔદ્યોગિકરણ સિવાય કોઈ વિકલ્પ નથી. તેમણે સ્ટીલ પ્લાન્ટ, ડેમ, મશીન ઉદ્યોગ, પાવર સેક્ટરને વેગવંતા કર્યા અને આ સાથે જ બધું મેનેજ થાય અને નવી નવી તકનીકો ઈજાદ થાય માટે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ માટે અને મેનેજમેન્ટના શિક્ષણ માટે સંસ્થાનો શરૂ કર્યા. વર્ષ ઓગણીસો એકાવનમાં પંચવર્ષીય યોજના થકી કૃષિ સેક્ટર, ગ્રામીણ વિકાસ અને ઉદ્યોગોના પાયા નાખ્યા. જવાહરલાલ નહેરુનું આ આધુનિક સ્વદેશી મોડલ હતું, જેમાં આઈઆઈટી, આઈઆઈએમ, એમ્સ પણ સાથે દેશની સરકાર ખુદ ઉદ્યોગ ક્ષેત્રમાં ભાગીદારી કરી ઉદ્યોગ ક્ષેત્રને વેગ આપી દેશને પગભર કરી શકે. આ માટે નહેરુએ પબ્લિક સેક્ટર અંડરટેકિંગ સ્થાપવાની શરૂઆત કરી, એટલે કે પીએસયુ, જેને આપણે બાદમાં આઝાદ ભારતના સાત રત્ન તરીકે ઓળખ્યા અને હવે ધીરે ધીરે ખતમ કરતા જતા રહીએ છીએ. આ નવરત્નમાં ભેલ, સેલ, ઓએનજીસી, હલ એટલે કે Hindustan Aeronautics Limited, I T I, Bharat Electronics, I O C L. વિચાર કરો, આઈટીઆઈ ઇન્ડિયન ટેલિફોનિક ઇન્ડસ્ટ્રીઝ, જેને નહેરુએ મોડર્ન ઇન્ડિયાનું મંદિર કહ્યું હતું અને હવે ખાનગીકરણને કારણે તેની સ્થિતિ ગંભીર કરી દીધી છે. ઉદ્યોગ સરકારનો પડી ભાંગે ત્યાં સુધી આપણે ટેલિકોમ ક્ષેત્રમાં ખાનગીકરણ લાવ્યા અને પરિણામ આપણા સૌની સામે છે, મારા તમારા હાથમાં છે. સ્વદેશી સ્વદેશીની બુમરાણોની વચ્ચે આપણે આપણા રત્નો જેવી કંપનીની શી દશા કરી, જે જવાહરલાલ નહેરુએ ભારત આઝાદ થઈ પાપા પગલી ભરતો હતો ત્યારે ઊભી કરી હતી, એ આજે તમે જાણો છો. જવાહરલાલ નહેરુના સમયમાં આ બધી જ બાબતોને કારણે એવું પણ માનવામાં આવતું હતું કે ખાનગી ક્ષેત્રને ઓછી તકો મળી રહી છે કે પછી સરકાર બધું અતિ નિયંત્રણમાં રાખી રહી છે. પરંતુ છતાં આપણે તેમના સમયમાં આત્મનિર્ભર કેટલું બન્યા તે અગાઉની વાતો પરથી હવે તમે સમજી શક્યા હશો. પરંતુ હજુ આ ગતિ વણથંભી રહેવાની હતી, કારણ કે ભારતે ચોક્કસ પશ્ચિમી દેશો પરનો દારોમદાર ઘરેલું ઉત્પાદન કરી ઘટાડ્યો હતો, પણ હજુ એટલું પૂરતું નહોતું આત્મનિર્ભર બનવા માટે. સત્યાવીસ મે ઓગણીસો ચોસઠના રોજ જવાહરલાલ નહેરુનું હાર્ટ એટેકના કારણે નિધન થયું અને દેશમાં શોક છવાઈ ગયો હતો. ભારતને આત્મનિર્ભર બનાવવા અને દેશને સ્વદેશી બનાવવા જવાહરલાલ નહેરુએ પોતાના કાર્યકાળમાં જે કામગીરી કરી હતી તેને હવે કોણ આગળ વધારશે, આ ચિંતા પણ હતી. આ દરમિયાન તેમણે ક્યાંય સ્વદેશીનો ઉન્માદ કે રાજકીય લાભ લેવા કે સત્તા ટકાવી રાખવા માટે તેનો ઉપયોગ કર્યો ન હતો. તેમણે કરીને બતાવ્યું હતું કે નવો નવો આઝાદ થયેલો દેશ લાખો મુશ્કેલીઓની વચ્ચે પણ સ્વદેશી વિકાસની એક ગાથા લખી શકે છે.
ખેર, નહેરુ હવે દુનિયામાં ન હતા, માટે દેશના બીજા પ્રધાનમંત્રી લાલ બહાદુર શાસ્ત્રીના હાથમાં દેશની સત્તાનું સુકાન જઈ રહ્યું હતું અને તેઓ દેશની ખેતી, ખેડૂત અને યુવાનની તાકાત સમજવા લાગ્યા હતા. લાલ બહાદુર શાસ્ત્રીએ નહેરુની સ્વદેશી અને આત્મનિર્ભરની વાતો કેવી રીતે આગળ વધારી અને દેશને પરાધીનતાથી કેટલો સ્વાધીન બનાવ્યો તેના વિશે વાત કરીશું આવતા એપિસોડમાં. માટે આપણા સ્વમાનની આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમામ એપિસોડ આપના સુધી પહોંચતા રહે. નમસ્કાર.